દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ દેવભૂમિ દ્વારકા. તો દ્વારકામાં તમે જ્યારે આવો છો તો તમારે બૂટ અને તમારા જે મોબાઈલ છે તે જમા કરાવવાનો રહે છે, તે પણ દ્વારકા મંદિર ટ્રસ્ટ તરફથી નિઃશુલ્ક છે. તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો, આ કાઉન્ટરમાં તમારે મોબાઈલ હોય તો મોબાઈલ અને તમારું જે તમારા બૂટ ચપ્પલ કોઈ પણ જમા કરાવવું હોય તો તમે પાછળની સાઈડમાં જમા કરાવી શકો છો. અને ત્યાંથી જે દ્વારકાધીશના મંદિર તરફ જવાનો સાઈડમાં રસ્તો છે ત્યાંથી તમારે જવાનું રહે છે.
દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત દ્વારકાધીશ મંદિર છે, જે ચાર ધામનું એક ધામ પણ કહેવામાં આવે છે. આ દ્વારકા નગરીની સ્થાપના આદિ શંકરાચાર્યએ ઈસવીસન 686થી 717ની વચ્ચે કરી હતી. દ્વારિકા ભારતના 7 પ્રાચીન ધાર્મિક શહેરોનું એક શહેર છે. દ્વારિકા ભગવાન શ્રી કૃષ્ણના તીર્થયાત્રા સર્કિટનો આ એક હિસ્સો છે, જેમ કે વૃંદાવન, મથુરા, બરસાના, ગોકુળ, ગોવર્ધન, કુરુક્ષેત્ર અને પુરી પણ આમાં સામેલ છે. દ્વારિકાને ગુજરાતની સૌથી પહેલી રાજધાની માનવામાં આવતી હતી. દ્વારિકાને ઇતિહાસમાં મોક્ષપુરી, દ્વારકામતી અને દ્વારકાવતીના નામે ઓળખાતું હતું. આનો ઉલ્લેખ મહાભારત જે પ્રાચીન ગ્રંથ છે તેમાં કરવામાં આવ્યો છે.
સાઈડમાં તમે જે દરવાજો જોઈ રહ્યા છો ત્યાંથી આપણે મંદિર તરફ જવાનો રસ્તો છે, ત્યાં અંદર જવાનું રહે છે. અને બૂટ ચપ્પલ અને મોબાઈલ તમારે આગળ મેં તમને કીધું એ તમારે જમા કરાવવાના રહે છે અને અહીંયાથી આપણે અંદર જવાનું રહે છે. પણ અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલા માટે અંદરનું આપણે શૂટિંગ નહીં લઈ શકીએ. બહારથી જે પણ નજારા હશે તે અમે તમને એક્સપ્લોર કરવાના છીએ આ વિડીયોમાં. જોઈ શકો છો પાછળ તમે જે મંદિર જોઈ રહ્યા છો આ છે દ્વારકાધીશનું મેન મંદિર. અહીંયાની જે માર્કેટ છે અને સુદામા બ્રિજ છે, ગોમતી ઘાટ છે, ત્યાં મોબાઈલ એલાઉડ છે. તો ત્યાંના જે નજારા છે તે અમે આ વિડીયોમાં તમને એક્સપ્લોર કરવાના છીએ. તો જોઈ શકો છો દ્વારકામાં ભારે પ્રમાણમાં દર્શનાર્થીઓ અત્યારે દર્શન માટે આવેલા છે.
પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ તેના મામા કંસનો વધ કરીને આ જગ્યાએ વસવાટ કરવા માટે આવ્યા હતા અને આ જગ્યાએ દ્વારકા નગરીની સ્થાપના કરી. ઈસવીસન 1241માં મોહમ્મદ શાહે આ દ્વારકા નગરીમાં આક્રમણ કર્યું અને આ જગ્યાને ક્ષતિગ્રસ્ત કરી નાખ્યું અને આ લડાઈમાં દ્વારકાના 5 બ્રાહ્મણો લડતા લડતા મૃત્યુ પામ્યા હતા, જેને શહીદોના રૂપે સન્માનિત કરવામાં આવે છે.
મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ગોમતી ઘાટ પહોંચી ગયા છીએ. ગોમતી ઘાટમાં જોઈ શકો છો તમને આવા ઊંટ જોવા મળી છે અને ઊંટની સવારી 50થી 100 રૂપિયા જે હોય તે હોય છે. તો દર્શક મિત્રો, તમારે ઊંટનો રાઉન્ડ મારવો હોય તો સમતોલ જગ્યામાં મારવો હોય તો 50 રૂપિયા છે અને પાણીમાં ઊંટનો રાઉન્ડ મારવો હોય તો 100 રૂપિયા એનો ચાર્જ છે. અને જોઈ શકો છો, ભારે પ્રમાણમાં અત્યારે દર્શનાર્થીઓ આ જગ્યાએ આવ્યા છે. આપણે સુદામા બ્રિજ તરફ જવાનું હતું, પણ અહીંયાથી મને ઇન્ક્વાયરી મળી છે, જ્યારથી મોરબીનો પુલ તૂટ્યો છે ત્યારથી આ પુલે અવર જવર બંધ સરકારે કરી દીધી છે. તો લગભગ એક વર્ષથી આ પુલ છે સુદામા બ્રિજ તે બંધ છે. સામેના કિનારે આપણે જવું હોય તો બોટમાં જવાનું રહે છે. તો ફિલહાલ તો આ જે સુદામા બ્રિજ છે તે બંધ છે અને ગોમતી ઘાટે જોઈ શકો છો, ભારે પ્રમાણમાં અત્યારે તમને ઊંટ જોવા મળી રહે છે.
જે 5 બ્રાહ્મણ શહીદ થયા હતા તેમાંના વિરાજી ઠાકર, નાથુ ઠાકર, કરશન ઠાકર, વલજી ઠાકર અને પાંચમા દેવસી ઠાકર હતા, જેને સન્માનિત કરવામાં આવે છે. અને તેના સન્માનમાં આ દ્વારકા નગરીમાં મંદિરની બાજુમાં એક મંદિર પણ બનાવવામાં આવ્યું છે, જેને પંચપીર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સાલ 1473માં ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ દ્વારકા નગરીનું આ મંદિર ક્ષતિગ્રસ્ત કરી નાખ્યું હતું. ત્યારબાદ દ્વારકાધીશ મંદિરને ફરી પુનર્નિર્માણ કરવામાં આવ્યું. વલ્લભાચાર્યને દ્વારકાધીશની એક એવી મૂર્તિ મળી જેની પૂજા રૂક્ષ્મણીજી કરતા હતા. મુસ્લિમ આક્રમણ દરમિયાન આ મૂર્તિને લાડવા ગામ લઈ જવા પહેલાં એક બાવડીમાં સંતાડવામાં આવી હતી, જે બાવડીને સાવિત્રી વાવ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઈસવીસન 1551માં તુર્ક અજીજ જેને દ્વારકા પર આક્રમણ કર્યું અને મૂર્તિને બેટ દ્વારકા દ્વીપ ઉપર સ્થાનાંતરિત કરવામાં આવી હતી. ઈસવીસન 1857માં ભારત વિદ્રોહ દરમિયાન દ્વારકા ઓખા મંડળ ક્ષેત્રના બરોડા રાજ્યના ગાયકવાડ શાસન આધીન હતું. 1858માં ઓખા મંડળ અને અંગ્રેજોની વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું, જેમાં ઓખા મંડળ એટલે કે વાઘેરે આ લડાઈ જીતી લીધી અને સપ્ટેમ્બર 1859માં આ જગ્યા ઉપર શાસનમાં લીધું. સાલ 1869માં કર્નલ ડોનોવસના નેતૃત્વ હેઠળ ત્યાં મંદિર પર ફરી હુમલો કરવામાં આવ્યો. દ્વારકા અને બેટ દ્વારકા મંદિરને ક્ષતિ પહોંચાડીને લૂંટી લીધું હતું.
દ્વારકાધીશના મંદિરે જવા માટે મુખ્યત્વે બે દ્વાર છે. એક આગળનો દ્વાર છે, મેં તમને બતાવ્યો, અને આ છે પાછળનો દ્વાર. આમાં તમારે સીડી ચડીને દ્વારકાધીશના મંદિરે જવાનું રહે છે. મંદિરના પરિસરમાં વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એના માટે આપણે અહીંયાથી જ તમને શૂટિંગ દ્વારા દ્વારકાધીશના દર્શન અમે ફોટો દ્વારા કરાવવાના છીએ. ને તો અહીંયા ભોજનાલય છે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ તરફથી, તો 30 રૂપિયા ટિકિટ છે. 30 રૂપિયામાં તમે અહીંયાથી ભોજન લઈ શકો છો અને કૂપન તમને 30 રૂપિયામાં મળી રહે છે. તો અહીંયાની જે ભોજનાલય છે તેનો સવારનો સમય છે, સવારે 10 વાગે ખુલી જાય છે. 10થી 1:30 વાગ્યા સુધી તમારે અહીંયા ભોજન લેવું હોય તો લઈ શકો છો અને સાંજે 7:30, 6:30થી 10 વાગ્યા સુધી તમે અહીંયા ભોજન લઈ શકો છો.
દ્વારકામાં તમે જ્યારે પણ આવો તો તમારે રહેવાની વ્યવસ્થા વિશે અહીંયા તમને ખૂણે ખૂણે હોટલ અને ધર્મશાળાઓ જોવા મળી રહી છે. તેનો ચાર્જીસ 250 રૂપિયાથી માંડીને 10,000 રૂપિયા સુધી તમને રૂમ અહીંયા મળી રહે છે. જેવી તમારી ફેસિલિટી જોતી હોય તે પ્રમાણે તમારે ચાર્જ ચૂકવવાનો રહે છે.
ત્યારબાદ ઈસવીસન 1861માં દ્વારકાધીશ મંદિરનો ફરી જીર્ણોદ્ધાર મહારાજા ખંડેરાવ અને અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યો હતો. ઈસવીસન 1960માં આ દ્વારકાધીશ મંદિર ભારત સરકારની અંડરમાં આવી ગયું. ઈસવીસન 2016માં અહીંયા એક ગોમતી ઘાટ ઉપર પુલ બનાવવામાં આવ્યો, જે પુલને સુદામા સેતુ તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતો આ દ્વારકાધીશ મંદિરનો ઇતિહાસ. તો આ મંદિરને સુલતાનોએ ઘણીવાર ક્ષતિ કરી નાખ્યું અને ફરી નિર્માણ પણ થઈ ગયું. અને આ મંદિરની બહારના ભાગમાં દુર્વાસા કુંડ પણ ગોમતી ઘાટ ઉપર આવ્યો છે, પણ ખૂબ પ્રાચીન કુંડ માનવામાં આવે છે.
દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા તમે જ્યારે પણ આવો છો તો આ દુર્વાસા કુંડ જ આવવાનું નહીં ભૂલતા. ખૂબ પ્રાચીન કુંડ છે. દુર્વાસા ઋષિ જ્યારે પણ દ્વારકા આવ્યા હતા ત્યારે આ જગ્યાનું પાણી તેને પીધું હતું. તો આ કુંડ જોવાનું તમે નહીં ભૂલતા. જ્યારે પણ દ્વારકા આવો, દ્વારકાધીશના દર્શન કરો તો ગોમતી ઘાટના કિનારે જ આ જોઈ શકો છો દુર્વાસા કુંડ આવેલો છે.
ગોમતી ઘાટમાં તમને આવા શંખ અને મોતીવાળા ભારે પ્રમાણમાં જોવા મળે છે.
મિત્રો, પાછળની સાઈડમાં તમે જોઈ રહ્યા છો આ છે સુદામા બ્રિજ. સુદામા બ્રિજ એક વર્ષથી બંધ છે. જ્યારથી મોરબીની દુર્ઘટના બની હતી ત્યારથી આ સુદામા બ્રિજ બંધ છે. પણ અહીંયાનો જે કિનારો તે સિંચરો છે. તમે પગપાળા સામેના કિનારે જવું હોય તો જઈ શકો છો. જોઈ શકો છો ઘણા લોકો અત્યારે સામેના કિનારે જઈ રહ્યા છે. આગળની સાઈડથી આપણે જવાનું રહે છે. આ નદી છીસરી છે એટલે આપણે સામેના કિનારે જઈ શકીએ છીએ. સુદામા બ્રિજ બંધ છે તો ગોમતી ઘાટમાંથી આપણે આ સામેના કિનારે આવ્યા છીએ. અને સામેના કિનારે તમે જ્યારે પણ આવો છો તો સામે તમને લક્ષ્મીનારાયણ પંચન તીર્થ જોવા મળશે. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
જ્યારથી મોરબીમાં પુલ તૂટવાની દુર્ઘટના બની ત્યારથી આ સુદામા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. એટલા માટે અમે ગોમતી ઘાટ પાર કરીને આ જગ્યાએ આવ્યા છીએ. સામેના ભાગમાં તમે જાઓ છો તો ત્યાં તમને આવો વ્યૂ જોવા મળે છે અને આ લક્ષ્મીનારાયણ પંચદંત તીર્થ આવેલું છે, જ્યાં રામેશ્વરથી એક પથ્થર લાવવામાં આવ્યો છે, જે રામ સેતુનો પથ્થર પણ કહેવામાં આવે છે અને પાણીમાં તે તરે છે. તો ચાલો આપણે આ લક્ષ્મીનારાયણનું દર્શન કરી લઈએ અને આ પથ્થર પણ તમને વિડીયોમાં બતાવી દઈએ.
તો સૌ પ્રથમ આપણે લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી લઈએ. ત્યારબાદ આ મંદિરના બહારના ભાગમાં પાંચ પાંડવ વખતના પાંચ કૂવા આવ્યા છે અને માનવામાં આવે છે કે પાંચ પાંડવના સ્વભાવ અનુસાર અહીંયા મીઠું પાણી નીકળે છે. એની પહેલાં આપણે રામશિલાનો જે તરતો પથ્થર છે તેને નિહાળી લઈએ.
पांडव का पांच कुआं है और पांचों भाई का स्वभाव मुताबिक पानी और आकार के मुताबिक कुआं। ये भीम कुंड है, युधिष्ठिर कुंड से छोटा और अर्जुन से बड़ा। भीम क्रोधी और घमंडी था, इसीलिए इसका पानी सबसे कम मीठा है। अरे पीता जाइए पानी, पानी पीजिए पीजिए। अब आगे चलिए। अब ये अर्जुन कुंड, भीम कुंड से छोटा कुआं। अर्जुन में क्रोध नहीं था, चक्रवर्ती होने का घमंड था, इसीलिए भीम कुंड से थोड़ी मीठा पानी। अब पी के देखिए। वह सबसे बड़ा कुआं सहदेव, धर्मराज युधिष्ठिर।
ધર્મરાજ યુધિષ્ઠિર કુવા.
हाँ। धर्मराज युधिष्ठिर नरोनाबा कुंजरों में झूठ बोला था, इसीलिए थोड़ा सा खारा भी है, लेकिन पता नहीं लगता है, अगला कुआं पर पता लगेगा। अब है सबसे छोटा कुआं सहदेव कुंड। सहदेव ज्योतिषी और त्रिकाल ज्ञानी था, भूत भविष्य को जानने वाला।
अब सहदेव कुंड से बड़ा कुआं नकुल कुंड। नकुल सीधा साधा भोला भाला था, इसीलिए सबसे मीठा पानी। बस हो गया।
તો દર્શક મિત્રો, તમને આ દ્વારકાધીશ મંદિરનો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.